surat મહિધરપુરા પોલીસે જ્વેલર્સ દુકાનોમાં બુરખો પહેરી ચોરી કરતી મહિલા સહિત બેની ધરપકડ કરી હતી. શહેરમાં આવેલી જ્વેલર્સ દુકાનોમાં મહારાષ્ટ્ર માલેગાંવથી ચોરી કરવા આવેલી ટોળકીની એક મહિલા સહિત બેની મહિધરપુરા પોલીસે ધરપકડ કરી હતી. શહેર વિસ્તારના જ્વેલર્સ દુકાનોમાં બુરખો પહેરી ચોરી કરવાની એમો ધરાવતી ટોળકી સક્રિય હોય મહિધરપુરા પોલીસે સમગ્ર ચોરી ગુનાનો પર્દાફાશ કર્યો છે. બુરખો પહેરી જ્વેલર્સ શોરૂમમાં દુકાન સંચાલકોની નજર ચૂકી કરતબ અજમાવતા હતા.
તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર ત્રેવીસના રોજ મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં ચોકસી બજારની અંદર એક સાંઈ જ્વેલર્સની દુકાન આવેલી છે, જે છેલ્લા સત્તર અઢાર વર્ષથી સોના ચાંદીનો ધંધો કરે છે. એમની દુકાનમાં ઓગણત્રીસ તારીખે બપોરના સમયે ત્રણ મહિલાઓ બુરખા પહેરીને સોના ચાંદી કુલ નવ જેટલી ચેન સોનાની ચેનો નજર ચૂકવીને ચોરી કરીને નીકળી ગયેલ હતી. પછી દુકાન માલિકને ખ્યાલ આવતા પોલીસનો કોન્ટેક્ટ કરેલ અને પોલીસ મહિધરપુરા પોલીસ તાત્કાલિક હરકતમાં આવી ગયેલ અને મહિધરપુરા પોલીસના ડિસ્ટાફ અને મહિધરપુરાના પીઆઈ જેબી ચૌધરીનાઓએ ખૂબ જ સુંદર કામગીરી કરી સિત્તેર જેટલા સીસીટીવી કેમેરાઓની તપાસ કરી. આ મહિલાઓ એક ઓટો રિક્ષામાં આવેલી હતી, જે ઓટો રિક્ષાનો નંબર મેળવી ઓટો રિક્ષાના જે માલિક છે એને પૂછપરછ કરતાં ખબર પડેલ હતી કે આ લોકો એક ફોર વ્હીલર સ્વિફ્ટ કારમાં આવેલા હતા અને એના આધારે ફોર વ્હીલરની સ્વિફ્ટ કારને અલગ બીજા સીસીટીવી કેમેરામાંથી એનો નંબર મેળવી પોલીસને ખ્યાલ આવેલ કે આ જે ગેંગ છે એ માલેગાંવ, મહારાષ્ટ્ર જિલ્લાના માલેગાંવમાંથી આવેલા હતા. અને અમારી જે મહિધરપુરાની ટીમ છે સતત ત્યાં બે દિવસ ત્યાં રોકાણ કરી આરોપીઓનો ભાળ મેળવી અને આ ગેંગને પકડીને લઈ આવેલી હતી. ત્યાં જ્યારે આ લોકોને એરેસ્ટ કર્યા ત્યારે પણ થોડો ચારસો પાંચસોનું ટોળું ભેગું થઈને પ્રતિકાર કરવાનો પણ પ્રયત્ન કરેલ હતો, પરંતુ લોકલ પોલીસને મદદથી બે આરોપીને પકડીને આજે અમે અટક કરેલા છે, જેની ફર્ધર રિમાન્ડ મેળવવામાં આવશે. પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળેલ છે કે આ લોકો અગાઉ પણ આવા ઘણા બધા ગુના કરેલા છે. આપ જાણો છો તેમ gujarat શહેરમાં પણ આ ટાઈપના આના ઘણા ગુના અનડિટેક્ટ છે, તો અન્ય પોલીસ સ્ટેશનોનો પણ સંપર્ક કરવામાં આવશે અને રિમાન્ડ દરમિયાન અન્ય બીજા આવા કેટલા ગુનાઓ લોકો કરેલા છે એની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે. જેમ
સાહેબ, આરોપી છે બંને પતિ પત્ની છે, શું છે?
હા, આરોપી પતિ પત્ની છે અને અગાઉ ત્યાંના જે લોકલ છાવણી પોલીસ સ્ટેશન જે માલેગાંવનો છે ત્યાંના હિસ્ટ્રી શીટર જ છે, એટલે આમની વિરુદ્ધમાં ઘણા ગુના નોંધાયેલા છે, જેમાં અત્યારે હાલ પૂરતી માહિતી મળ્યા પ્રમાણે અમારી પાસે ચારનો રેકોર્ડ છે, પરંતુ આનાથી વધારે ગુનાઓ એ લોકોએ આચરેલા છે એવું અમને જણાઈ આવે છે.
સર, એમાં શરૂઆતની શું છે, કઈ રીતે દુકાનમાં ઘૂસતા હતા?
આ લોકો સોના ચાંદી ખરીદવાના બહાને લેડીઝ હોય એટલે એ લોકો ઝીણવટપૂર્વક દાગીના જોવે અને વાતચીતની અંદર એ લોકો બીજા કોઈ દાગીના બતાવો એમ કરીને દુકાન માલિક હોય એનું નજર ચૂકવે અને ત્રણ મહિલા હોય એટલે એમાંથી એક મહિલા નજર ચૂકવીને એ આમાં આખો નવું જે ચેન હતી એનો આખો ડબ્બો જ એમણે સેરવી લીધેલો હતો. અને ઓળખાણ ના થાય એટલે લોકો બુરખા પહેરીને આવતા હોય એટલે સીસીટીવી ફૂટેજમાં પણ બીજા કોઈ ડિટેક્ટ ના થાય, પરંતુ અમારી મહિધરપુરાની ડિસ્ટાફ અને મહિધરપુરા પીઆઈની ખૂબ જ સુંદર કામગીરીને લીધે ટૂંક જ સમયમાં અમને આ માહિતી મળી ગયેલી હતી અને ટૂંક સમયમાં અમે આ લોકોને આરોપીઓને પકડી લીધા. જેમાં જે ત્રણ મહિલા આવી છે એમના નામ પણ અમારા પોલીસના ધ્યાનમાં આવી ગયેલા છે. બાકીના જે બે આરોપી પકડવાના બાકી છે એની કામગીરી ચાલુ છે,
સર, અન્ય કોઈ ટીમને પાછું માલેગાંવ મોકલી છે?
એ અમારી તપાસ ચાલુ છે.
ગત ઓગણત્રીસ નવેમ્બરના રોજ જ્વેલર્સ દુકાનોમાંથી નવ સોનાની ચેન લઈને ફરાર થયેલ મહિલા ટોળકી પૈકી ગેંગમાં સામેલ એક મહિલા સહિત બેને મહિધરપુરા પોલીસે ધરપકડ કરવાની સાથે જ્વેલથીફ ગુનામાં સંડોવાયેલ અન્યને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. Ketan Patel, Hind T V news, Surat.